મિત્રો, તમે માનો કે ન માનો, પણ આપણે એક અશાંત પેઢી છીએ. ગમે તે હોય, પણ આ પેઢીનું કોઈ ચોક્કસ ધ્યેય નથી, તેમની કોઈ વિચારિકતા નથી, મહત્વકાંક્ષા નથી, તેમની પાસે કોઈ પવિત્ર મિશન પણ નથી. સમયને આધીન ચાલી રહ્યું છે અને ચલાવી રહ્યા છે. નથી આપણે પુસ્તકો વાંચતા કે નથી અખબારો વાંચતા, નથી બહારની રમતો રમવા ક્યારેય પ્રેરાતા કે નથી કોઈ શરીરને સારી રમત મળે એવા પ્રયાસ કરતા કે કસરત કરતા. તડકામાં ચાલવાનું પસંદ નથી, વરસાદમાં ભીના થવા માંગતા નથી. તમને કાદવ, ઘાસ અને પાંદડાઓથી એલર્જી છે. અડધા કિલોમીટર સુધીના દૂરના સ્થળે જવા માટે અડધો કલાક સુધી રિક્ષાની રાહ જોઈએ છે તેવી આપણી બેચેની છે, પરંતુ આપણે ચાલીને નીકળી નથી જતા. આ ખૂબ જ અશાંત પેઢી છે. વાત કડવી છે પણ અઘરી છે. અજાણ્યા વૃદ્ધોનું સ્વાગત કરીએ નહીં, તેમની પાસેથી પસાર થઈને ચાલ્યા જઈએ અથવા તો તેમને પણ તેમના શરીરના સ્પર્શ કરીને ચાલ્યા જઈએ. તેમની પાસે માફી માંગવાની કોઈ વૃત્તિ નથી. તેઓ અર્થહીન દલીલોમાં સતત ને સતત આપણે વ્યસ્ત રહીએ છીએ. આપણને નમ્ર વલણ મળે કે નહીં, કૃતજ્ઞતા ભાવ મળશે કે નહીં, એમનું ઘમંડ વર્તન અને ઘમંડ ચાલતી ડરથી ડરાવી દે એવી પરિસ્થિતિથી જીવીએ છીએ. જો આપણે સંયમ રાખવાની સલાહ આપવાનો પ્રયાસ કરશું તો જોખમ અને નુકસાનીની ઉચ્ચ સંભાવના આપણી પાસે રહેલી છે. આપણે જાહેર બસમાં મુસાફરી કરી રહ્યા છીએ, જોયું કે સૌથી નાનો છોકરો ખાલી સીટ માટે વધુ સ્પર્ધા કરે છે અને તે ધક્કો મારી અને પણ પોતે બેસી જશે. તેમની પાસે ઊભા રહીને જોવા જઈએ તો જોવા સિવાય આપણે કશું જ કરવાનું નથી અને તેની ઉંમર છે એ પણ આપણને બમણી લાગે છે. હું આ પેઢી વિશે વાત કરી રહ્યો છું જે સૌથી ભયંકર રાજદ્રોહમાં છે. આ પેઢીએ વિધાનસભામાં ઊભું રહેવાનું મનાવવામાં આવે છે, પરંતુ તેઓ પોતાના માટે ખુશી શોધે છે. જ્યાં તેઓ મૌન રહેવાના હોય છે ત્યાં તેઓ જ્ઞાન આપવાનો પ્રયાસ કરે છે. તેથી આખી રાત ઓનલાઈન રહે છે, આખી સવારે સૂઈ જાય છે. સૂર્યોદય જોતા નથી અને સૂર્યાસ્તની રાહ જોતા નથી. સૂર્યોદય સમયે પથારીમાં હોઈએ છીએ અને સૂર્યાસ્ત સમયે આપણે મોબાઈલ પર હોઈએ છીએ. નથી ખોરાકનું કોઈ સ્ટ્રેન્થ, નથી કોઈ રીતભાતની સ્ટ્રેન્થ, નથી પરંપરાની સ્ટ્રેન્થ, અરે પોતાના શરીરની પણ આપણને સ્ટ્રેન્થ નથી. એવી પેઢીની અંદર આપણે જીવી રહ્યા છીએ. ફાસ્ટ ફૂડની અંદર આપણે એટલા વ્યસની છીએ, બહારની રમતોને નાપસંદ કરીએ છીએ, ઘરની અંદર આરામ શોધીએ છીએ. ખાસ કરીને ઓનલાઈન રમતો જેવા કે ફેસબુક સ્ક્રોલ કરવું, યુટ્યુબ, ફિલ્મો અને નાટક જોવાનું એ આપણા માટે ખૂબ પ્રાથમિક પ્રથમતા થઈ ગઈ છે અને બીજું કે અત્યારે જરૂરિયાત પણ થઈ ગઈ છે અને આપણે એમાં વ્યસ્ત છીએ. પરંતુ એની પર બહાર પણ ઘણી બધી દુનિયા છે. એની અંદર બંને પાસા છે, સારું પણ છે, નબળું પણ છે, પરંતુ આપણે એની અંદર સમય પસાર કરીએ છીએ. આપણે ઇતિહાસને ક્યારેય વાંચતા નથી, સાહિત્યને સમજવાની તો પ્રયાસ જ નથી કરતા.
અને કોઈ પણ આપણી પરિસ્થિતિ હોય, આપણી વિરાસત હોય, એને જાણવા માટે પણ રસ નથી લેતા. રવિન્દ્રનાથ ટાગોરને પણ નથી જાણતા, સ્વામી વિવેકાનંદને પણ નથી જાણતા અને સાદી સીધી રૂમ જે વ્યક્તિ હોય એમને પણ આપણે નથી જાણતા. નથી આપણે પુસ્તકોને સમજતા, નથી પુસ્તકો વાંચતા કે નથી પુસ્તકોને ખરીદતા. કારણ કે જીવનની અંદર મોટા ભાગનું જ્ઞાન છે, સૌથી કોઈ સારા અને સાચા સલાહકાર મિત્ર હોય તો એ મોટા ભાગના પુસ્તકો છે, એની આપણે અવગણના કરીએ છીએ. આપણે કુશળ નથી, ચાલી નથી શકતા, દોડી નથી શકતા, ઝાડ પર ચડી નથી શકતા અને તરી પણ નથી શકતા, અને સમુદ્ર પાર કરવાની તો હિંમત એમાં ક્યાંથી હોય? સમુદ્ર કરતા આખો દરિયો પાર નથી કરવાનો, પણ જીવનમાં આવેલી નાના મોટી તકલીફો છે એને પસાર નથી કરી શકવાના. આપણી પાસે પર્વતોને કાપીને રસ્તો બનાવવાની પણ ઈચ્છા શક્તિ નથી. આપણી પાસે ઉત્સાહ નથી, જુસ્સો નથી, પ્રમાણિકતા નથી. ફક્ત એક જ કૌશલ્ય છે કે સ્માર્ટફોનમાં ઝડપથી સ્ક્રોલ કરવું અને ફોનના દ્વારા આપણે બધું જ કામ કરી શકીએ છીએ. આપણી પાસે મૂલ્યો નથી, આપણી પાસે આદર નથી, આપણી પાસે શિસ્ત નથી અને આપણે જાણતા પણ નથી કે ક્યારે ક્યારે ખસેડવું, ક્યારે રોકવું, ક્યારે બોલવું, ક્યારે સાંભળવું, એ પણ આપણે જાણતા નથી. અને માત્ર અને માત્ર આપણે અત્યારની આપણી પરિસ્થિતિ ઉપર જીવીએ છીએ, નથી આપણા શરીર ઉપર ધ્યાન આપતા. દોસ્તો, આ વર્તમાન સમય છે એ ટેકનોલોજીનો સમય છે, પણ સાથે સાથે ચિંતા અને ચિંતનનો પણ સમય છે અને જે દરેક વ્યક્તિને અસર કરી રહ્યો છે. તો મિત્રો, આપને કેવી લાગી આ વાર્તા, આ કહાની, એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.